રાધે રાધે દોસ્તો, મહેનતના પૈસા કોઈ છીનવી લે તો શું કરવું? પ્રેમાનંદજી મહારાજનો આ ઉપદેશ. જીવનમાં ક્યારે એવી પરિસ્થિતિઓ આવે છે જ્યારે મહેનતથી કમાયેલા પૈસા કોઈ છેતરપિંડી કે અન્ય કારણોસર ગુમાવવા પડે છે. આવા સમયે ગુસ્સો, નિરાશા અને માનસિક તણાવ વધી જાય છે. તાજેતરમાં એક ભક્તે વૃંદાવનના પ્રસિદ્ધ સંત એવા પ્રેમાનંદજી મહારાજને આવો જ પ્રશ્ન પૂછ્યો હતો. મહારાજે કર્મના સિદ્ધાંત પર આધારિત ગહન અને વ્યવહારુ માર્ગદર્શન આપ્યું. આ પાછલા જન્મનો હિસાબ. પ્રેમાનંદજી મહારાજ કહે છે કે આ દુનિયામાં કંઈ પણ કારણ વગર થતું નથી. જો કોઈએ તમારી મહેનતના પૈસા છીનવી લીધા હોય તો તે પાછલા જન્મના કર્મોનું પરિણામ હોઈ શકે છે. પાછલા જન્મમાં તમે તે વ્યક્તિ પાસેથી કંઈક ઉધાર લીધું હશે, જે આજે વ્યાજ સાથે પાછું વસૂલ કરી લીધું છે. આને કર્મના ચક્રના હિસાબ તરીકે સ્વીકારો અને તેને ચૂકવી દેવાનું માનો. દ્વેષ રાખશો તો નવા કર્મ બનશે. સૌથી મહત્વની સલાહ એ છે કે તે વ્યક્તિ પ્રત્યે દ્વેષ કે બદલાની ભાવના ન રાખો. જો તમે ગુસ્સો કે દુશ્મનાવટ રાખશો તો નવા ખરાબ કર્મ સર્જાશે, જેના પરિણામો ભોગવવા ફરી જન્મ લેવો પડશે. મહારાજજી કહે છે કે અહીં હિસાબ ચૂકવી દો અને આગળ વધશો નહીં. આમાં જ શાણપણ છે. વિવેક અને પ્રયાસનો ઉપયોગ કરો. મહારાજ આંધળો વિશ્વાસ અને નિષ્ક્રિયતા નથી સૂચવતા. તમારી સંપત્તિનું રક્ષણ કરવા કાનૂની કે વ્યવહારુ પ્રયાસ કરો, પરંતુ મનને ગુસ્સા કે દ્વેષથી ભ્રષ્ટ ન થવા દો. જો પ્રયત્નો છતાં પૈસા પાછા ન મળે તો તેને પાછલા કર્મનું સમાધાન માનીને સ્વીકારો. સાચું ભાગ્ય કોઈ છીનવી શકે નહીં. જો પૈસા ખરેખર તમારા ભાગ્યમાં હોય અને તમારા હકના હોય તો એ બ્રહ્માંડની કોઈ શક્તિ તેને તમારી પાસેથી છીનવી શકશે નહીં. શાંતિ સંપત્તિમાં નથી, પરંતુ સંતોષ અને આધ્યાત્મિક સમજણમાં છે. પૈસા ખોવાય તો ફરી કમાઈ શકાય, પરંતુ માનસિક શાંતિ ગુમાવશો તો જીવન નરક બની જશે. પ્રેમાનંદજી મહારાજની આ સલાહ કર્મના નિયમને આધારે મનની શાંતિ અને આગળ વધવાનું આપણને બળ આપે છે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર અવશ્ય કરજો.